વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે તમે ઘણા દિવસથી કોમેન્ટ કરી રહ્યા હતા કે સર ધોરણ અગિયારના પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરાવો, તો આજે આપણે ધોરણ અગિયારના વિષય સમાજશાસ્ત્ર વિષયની અંદર પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ માટેનું વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે. અને મિત્રો, જો આ તમે પ્રશ્નપત્ર સંપૂર્ણ તૈયાર કરી લીધું તો તમે ચાળીસ પ્લસ તો આસાનીથી પણ પિસ્તાળીસ પ્લસ પણ માર્ક્સ લાવી શકો છો. તો મિત્રો, આજે આપણે પ્રશ્નપત્ર એકનું સોલ્યુશન કરીશું. આવા આપણે તમામે તમામ વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્રોનું સોલ્યુશન અમારી ચેનલ ઉપર કરવામાં આવશે. અને મિત્રો, જે અમે આગળ ધોરણ અગિયારનો વિભાગ વાઇઝ જે સમાજશાસ્ત્રનો આઈએમપી વિડીયો મૂક્યો હતો એ વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો સૌપ્રથમ તમે તે વિડીયો જોઈ લેજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા એવા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો સૌપ્રથમ જોઈએ તમારો અભ્યાસક્રમ. તો મિત્રો, તમારો પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ છે પ્રકરણ નંબર એકથી ચાર અને તમારો કુલ ગુણ પચાસ માર્ક્સનું પેપર રહેવાનું છે. જે મિત્રો આપણી નવી પરીક્ષા પદ્ધતિ છે એનઈપી દ્વારા સિત્તેર ટકા પ્લસ ત્રીસ ટકાવાળી, તો એ મુજબ અમે મિત્રો પ્રશ્નપત્ર તૈયાર કર્યું છે તમારા માટે મહેનત કરીને. તો મિત્રો, એ મહેનત માટે એક લાઇક તમે આ વિડીયોને કરી દેજો. તો જોઈએ પહેલાં સૌપ્રથમ વિભાગ એ. તો નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પ્રત્યેકનો એક ગુણ. ને મિત્રો, પહેલાં તમને પાંચ વિકલ્પ તો પૂછાતા, પણ હવેથી મિત્રો તમને દસ વિકલ્પો પૂછાશે. તો જોઈએ પહેલો કે સમાજશાસ્ત્રના સ્થાપકનું નામ આપો. તો સમાજશાસ્ત્રના સ્થાપક હતા option B August Comte. Next આગળ વધીશું. બીજો છે કે નોકરશાહીનો ખ્યાલ કોને આપ્યો? તો નોકરશાહીનો ખ્યાલ ઓપ્શન સી મેક્સ વેબરે આપ્યો હતો. આ તમામે તમામ એમસીક્યુ તમારે તૈયાર કરી લેવાના છે. ત્રીજો છે ખ્યાલ વિભાવના જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તો આવશે ઓપ્શન એ, એ તાર્કિક રચના છે. ચોથો છે સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? તો સમાજશાસ્ત્ર એ ઓપ્શન બી સામાજિક વિજ્ઞાન છે. જોઈએ બીજો કે સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો આવશે ઓપ્શન સી વર્તનલક્ષી પાસું છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે છઠ્ઠો કે માનવ સમાજને શરીર શરીર રચનાની તુલના કોણે કરી છે? તો આવશે ઓપ્શન ડી હર્બર્ટ સ્પેન્સર. સાતમો છે નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? ઓપ્શન ડી ગામડું, કારણ કે શિક્ષકો, વિદ્યાર્થીઓ, કારકુન એ તમામે તમામ શાળાના જૂથ છે, ગામડું એ શાળાનું જૂથ નથી. આઠમો છે સમાજને ચેતનવંતો અને ગતિશીલ કોણ રાખે છે? તો આવશે બી સામાજિક પ્રક્રિયા. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ મિત્રો છે નવમો કે ગતિશીલતાની પ્રક્રિયા શું સૂચવે છે? તો આ છે ઓપ્શન સી, સ્થાન પરિવર્તન. નેક્સ્ટ હવે જોઈએ દસમો કે સામાજિક રચનાનું ખુલ્લાપણું તપાસવા શાનો અભ્યાસ જરૂરી છે? તો ઓપ્શન એ, ગતિશીલતાનો અભ્યાસ જરૂરી છે. અને મિત્રો આ સિવાય ધોરણ અગિયારના સમાજશાસ્ત્રના સ્વાધ્યાયના વિડીયો પણ તમે જોઈ લેજો, એ પણ આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને મિત્રો અચૂક તો અમારા ધોરણ અગિયારના વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે ગ્રુપની અંદર તમને પ્રથમ પરીક્ષાના ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોના વીડિયો સૌપ્રથમ તમને ત્યાં જોવા મળી જશે. જોઈએ વિભાગ બી કે નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. મિત્રો પાંચ પ્રશ્નો પૂછાશે એક માર્ક્સના અને એનો મિત્રો ટોટલ વિભાગ બી આપણો રહેશે પાંચ માર્ક્સનો. જોઈએ પહેલો પ્રશ્ન કે કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. તો કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ દાસ કેપિટલ છે. બારમો, રચનાનું કોઈ એક ઉદાહરણ આપો. તો કુટુંબ, કોલેજ, બેંક, જ્ઞાતિ, ગ્રામ સમુદાય વગેરે રચનાના ઉદાહરણો છે. આમાંથી તમારે કોઈ પણ એક કહ્યું હોય તો એક આપવાનું છે, બે કહ્યું હોય તો બે આપવાના છે. જોઈએ તેરમો, ઉપજૂથની વ્યાખ્યા આપો. તો કોઈપણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈપણ જૂથ ઉપજૂથના પેટા ભાગરૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કહે છે. ચૌદમો જોઈએ, આડી ગતિશીલતા એટલે શું? તો એક સ્થાન પરથી સમાન સ્તરના બીજા સ્થાન પર સ્થાનાંતર એટલે આડી ગતિશીલતા કહેવાય. વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈપણ પ્રકારનું પરિવર્તન ના આવે તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહેવાય છે. જોઈએ પંદરમો કે સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. તો સામાજિક નિયંત્રણની બે પદ્ધતિઓ છે, ઔપચારિક નિયંત્રણ પદ્ધતિ અને અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો મિત્રો આગળ આવે છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ એટલે કે બે ગુણના પ્રશ્નો છે. એમાં મિત્રો તમને સોળથી ત્રેવીસ એટલે કે ટોટલ આઠ પ્રશ્નો પૂછાશે. એમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોનો આપણે જવાબ લખવાનો છે. પાંચ ગુણ્યા બે એટલે વિભાગ સી આપણો થશે ટોટલ દસ માર્ક્સનો. તો હવે આપણે એના પ્રશ્નો જોઈએ. એમાં સોળમો છે કે સમાજશાસ્ત્રની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી છે? તો મિત્રો આ પ્રશ્ન એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. તો સમાજશાસ્ત્રની રજૂઆત ઓગસ્ટ ક્રોતે ઈસવીસન અઢારસો ને ઓગણચાળીસમાં તેમના પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં કરી છે. નેક્સ્ટ હવે આગળ વધીશું સત્તરમો કે મંડળની વિભાવના સ્પષ્ટ કરો. તો મંડળ એ એક સામાજિક સમૂહ છે કે જેમાં લોકો સભાનતાપૂર્વક સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીતે પ્રમાણે એકબીજા સાથે આંતરક્રિયા કરે છે કે સમૂહ કે મંડળના ધોરણો પ્રમાણે જુદી જુદી હોય છે. મંડળમાં વ્યક્તિઓના દરજ્જા અને ભૂમિકા નક્કી કરવામાં આવે છે.
અને તે મુજબ સભ્યોની વચ્ચે આંતરક્રિયા થતી હોય છે. કામદારો મંડળો, યુવક મંડળ, મહિલા મંડળ, વેપારી મંડળ, શિક્ષણ મંડળ વગેરે તેના ઉદાહરણ છે. તો મિત્રો, આ તમામે આખે આખા પ્રશ્નપત્રો તમારે નો નોટબુકની અંદર લખી લેવાનો છે. પ્રશ્નનો જવાબ તમારે જેટલો યાદ રહે એટલો યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. મિત્રો, તમારે ગોખવાના નથી આ જવાબો. અઢારમો જોઈએ કે સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. તો સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટને સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપી છે તે આ પ્રમાણે છે. સામાજિક રચનાતંત્ર એટલે દરજ્જા, ભૂમિકા અને ધોરણોનો સંકુલ. નેક્સ્ટ ઓગણીસમો જોઈએ કે એજીઆઈએલ મોડલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવી છે? તો એજીઆઈએલ મોડલમાં પાર્સને સામાજિક રચનાતંત્રની આ પ્રકારની ચાર કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવી છે. પહેલું છે અનુકૂલન, બીજું છે ધ્યેય પ્રાપ્તિ, નેક્સ્ટ મિત્રો ત્રીજું છે સુગ્રંથન, એમાં નેક્સ્ટ ચોથું છે રચનાની જાળવણી અને તંગીદિલી નિવારણ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે વીસમો કે સામાજિક ગતિશીલતા એટલે શું? તો સામાજિક ગતિશીલતા એ સ્તર રચનામાં વ્યક્તિ અથવા સમૂહનું સ્થાન પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. સામાજિક ગતિશીલતા સમાજમાં રહેલી તકોના અસ્તિત્વ અને અભાવનો નિર્દેશ કરે છે. તે એક સામાજિક દરજ્જામાંથી બીજી સામાજિક દરજ્જા તરફ પ્રયાણ કરે છે અને એની વ્યાખ્યા મિત્રો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા અલગ અલગ આપેલી છે, જે તમે જોઈ શકો છો. સોરિકિનના મતે, કિમ્બોલ યંગના મત મતે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. તો નેક્સ્ટ મિત્રો એકવીસમો પ્રશ્ન છે કે ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. મિત્રો, આમાંથી તમારે કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. આપણે પણ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ તો આપણે બધા જ આઠે આઠ પ્રશ્નોના જવાબો તૈયાર કરી લેવાના છે. એમાંથી કોઈ પણ તમે પાંચ પ્રશ્નોનો જવાબ આસાનીથી લખી શકો. તો ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ તો Professor Patrick Grace, Doctor Govind Sadashiv Ghurye, Vijendranath Seal, Radhakamal Mukherjee, D P Mukherjee ને ઈરાવતી કર્વે વગેરે છે. બાવીસમો જોઈએ કે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપો. તો ટાલકોટ પાર્સને સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપી છે તે આ પ્રમાણે છે. તો સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલું એક જટિલ સંકુલ. નેક્સ્ટ મિત્રો ત્રેવીસમો છે કે સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા આપો. તો સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા પણ મિત્રો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા અલગ અલગ આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો, કારણ કે પ્રશ્નપત્ર આપણું લોંગ છે. જો આપણે સંપૂર્ણ જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. તો મિત્રો આ તમે પ્રશ્નોનો જવાબ જોઈ શકો છો. નેક્સ્ટ હવે જોઈએ વિભાગ ડી. વિભાગ ડી છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. તો મિત્રો એમાં જોઈએ પ્રત્યેકનો મિત્રો ત્રણ ગુણ છે, ત્રણ ગુણના પ્રશ્નો છે અને પાંચ પ્રશ્નો લખવાના છે આપણે. તો ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંચ તરી પંદર, એટલે ટોટલ થશે મિત્રો પંદર માર્ક્સનો આપણો વિભાગ ડી. તો પ્રશ્ન નંબર ચોવીસથી એકત્રીસ છે, એમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે.
તો મિત્રો આપણે વિભાગ ડીમાં પ્રશ્નોના જવાબોની લાંબી ચર્ચા નહીં કરીએ. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખી લેવાના છે સમજીને. તો જોઈએ પહેલો ચોવીસમો પ્રશ્ન કે ઓગસ્ટ ક્રોતે સમાજશાસ્ત્રના પિતા કેમ ગણવામાં આવે છે? તો મિત્રો એની સંપૂર્ણ નોંધ નીચે લખેલી જ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો મિત્રો આ વિડીયોની અંદર જેવી રીતે ટોપિક પાડીને લખેલું છે એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે ટોપિક પાડીને પ્રશ્નોના જવાબો લખવાના છે. નેક્સ્ટ આગળ વધીશું પચીસમો કે મુદ્દાસર નોંધ લખો, ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ. તો મિત્રો એમાં પણ સંપૂર્ણ જવાબ આપેલો જ છે. ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે વિડીયોમાં, તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખી શકો છો. નેક્સ્ટ મિત્રો છવ્વીસમો છે કે માનવ સમાજ અને માનવ વેતર સમાજ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. તો મિત્રો પહેલાં માનવ સમાજ આપેલો છે, એ પણ તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. અને મિત્રો અમારી ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામે તમામ વિષયના આઈએમપી પ્રશ્નપત્રો, એક વિષયના ત્રણ ત્રણ આઈએમપી પ્રશ્નો આપવામાં આવશે, જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચે અને તમે વિડીયો જોઈ આ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકો. અને મિત્રો તમારા સાથી મિત્રો અથવા તમારા કોઈ બીજા મિત્રો હોય તો તેમના સુધી પણ તમે વિડીયોને શેર કરી શકો છો, જેથી કરીને તે પણ વિડીયો જોઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકશે, જેથી કરીને તેમને પણ લાભ થશે. તો મિત્રો જોઈ શકો છો આ સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. મિત્રો ત્રીસમો પ્રશ્ન જોઈશું કે સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સંઘર્ષ. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ મિત્રો ટોપિક વાઇઝ જવાબ આપેલો જ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સમજ એકવાર તમારે સંપૂર્ણ વાંચી લેવાનો છે, પછી તમારે ચોપડાની અંદર લખવાનો પ્રયાસ કરવાનો છે. તો મિત્રો આ સંપૂર્ણ પ્રશ્નો તમારે તૈયાર કરી જ લેવાના છે. અને મિત્રો સમાજશાસ્ત્રના અમારા પેપર નંબર બે અને ત્રણ પણ તમે જોવાનો ભૂલતા નહીં, તે પણ મિત્રો ટૂંક જ સમયની અંદર આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરવામાં આવશે અને જે તમારા ઓરિજિનલ પ્રશ્નપત્ર હોય એનું પણ સોલ્યુશન તમને સૌપ્રથમ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો મિત્રો એ જોવા માટે પણ અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈએ એકત્રીસમો કે સામાજિક ગતિશીલતાના લક્ષણો. તો આપણે સામાજિક ગતિશીલતાના લક્ષણો વર્ણવવાના છે, તો એ પણ મિત્રો સંપૂર્ણ લક્ષણો વર્ણવેલા જ છે. બીજો માત્રામાં તફાવત, દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયાઓ. નેક્સ્ટ હવે જોઈએ લાસ્ટ વિભાગ ઈ કે પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો, પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ. તો મિત્રો એમાં તમને ટોટલ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નોના આપણે મુદ્દાસર જવાબ એટલે સવિસ્તાર જવાબ લખવાના છે. એમાં મિત્રો બત્રીસમો છે કે સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખો. તો પહેલાં પહેલાં આપણે તેનો શબ્દાર્થ સમજાવવાનો છે અને પછી તેનો ઉદ્ભવ જણાવવાનો છે. તો મિત્રો આ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે.
ટોપિક વાઇઝ તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે મુદ્દા પાડીને લખવાનું છે. બ્લેક બોલપેનનો પણ ઉપયોગ કરવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો તેત્રીસમો એટલે કે વિભાગ ઈનો બીજો પ્રશ્ન છે કે સામાજિક વ્યવસ્થાનો અર્થ આપી તેના લક્ષણો સમજાવો. તો એ પણ મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે, જે તમારે લખતા રહેવાનું છે વિડીયો સ્ટોપ કરીને. સામાજિક વ્યવસ્થાના લક્ષણો, પહેલો છે વિભિન્ન ભાગો વચ્ચે પરસ્પરાવલંબન. નેક્સ્ટ મિત્રો બીજો છે કે સામાજિક વ્યવસ્થામાં સ્થિરતા. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન. નેક્સ્ટ મિત્રો લાસ્ટ પ્રશ્ન છે કે સામાજિક ક્રિયાના તત્વોની સમજૂતી આપો. તો મિત્રો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો જ છે, જે તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો આ પ્રશ્નોના સંપૂર્ણ જવાબો. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણો ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્ર વિષયની અંદર ખૂબ જ મોસ્ટ ટાઈમ એવું પ્રશ્નપત્ર એકનું સોલ્યુશન. મિત્રો બીજા પણ વિષયના તમારે નેક્સ્ટ કયા વિષયનો વિડીયો જોવે છે એ કમેન્ટ બોક્સની અંદર અમને જણાવીને જાઓ, જેથી કરીને અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. અને મિત્રો અમારા આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરી લેજો. તો મિત્રો મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.